એટલે આ વરસાદ ચાલુ થઈ ગયો છે ને, ગારો ગારો થઈ ગયો. ત્રણ ચાર દાડાથી ચાલુ ને ચાલુ, રાત દાડો કશું કામ કરવા દેતો નહીં. આ ભેંસો ગારા ઊભી રાત તો શીલો નાખું ને તો થોડો રસ્તામાં નાખવા દે. રાજભા આવશે તો તો સાઈડમાં થઈ હેડી જશે. જલ્દી ફટાફટ નાખવા દે શીલો વખત ફટા ચાલુ થઈ જાય.
હા, ચારમો ચારમો હું અડધો થઈ ગયો. એ રાજુડે ને સોંતાડી બેસાર. એટલે મારું મારું નામ ચો હું ગઉં છું, કોઈ ખબર છે તો મને જલ્દી જવા દે, પછી મારે પીવા જવું છે.
એટલે બંધ થઈ જા કે લુચ્ચા વરસાદ.
એ મારું મનડા, એ તું રાજભાની માં વાવ કરી લે.
એ રાજભા, તેમાં દેખાતું નહીં શીલો નાખું
ઓ તારી ઠાઠડી મને વચી નાખવાનો. આમ સાઈડમાં નાખ, સાઈડમાં નાખ, રસ્તા જ નાખી તું.
કેમ? અલા ડોબો દેખાતા નહીં, ચાર દાડા ગારામાં ઉભો આવીને
ડોબા તારા નાખે છે ખાડામ.
તે તારા નાખશે કી થોડી થોડી નાખું.
છોડીને આવું છોડે ઓય નાખવાના આવે તાન.
આ વાડો કુનો મંગાનો.
ઓ મંગા
એ રાજ્યા, શીલો તો વાજ ના છે, વાજ ના છે. તારે જે થાય કરના, શીલો તો વાજ ના છે અને વાજ ભેંસ બંધી.
બોલ બોલજે કેટલી ચાલુ ખબર પડે તું નાખ.
અલ્યા જોયા,
અલ્યા જપી જા હો, જપી જા, જપી જા નકા.
અલ્યા ઝપી જા, ઝપી જા રાજા, ઝપી જા. હું તારા મોટો ભાઈ હું લે, ઝપી જા રાજા તું.
મંગલા મંગલા કોચ કોશી કરે મરી જાય.
અલ્યા ઓલે મેલ લેવા તું ભીધેલો મેલ, તારા કોચ આ આ કોચ પી જશે તારા પેટમાં, મેલ લે તું.
કોચ મારા પેટમાં નહીં, તારા પેટમાં ગાલ દઉં.
એટલે તું હમણાં હમણાં ઝપી જા નકર હાલ હમણાં.
ભાગ પાડો વાળા, ભાગ પાડ દેવા
એ આ વાડો કુનો મંગાનો, આ ભેંસો કુની મંગાની. આજે ને કાલે ની ભેંસ તો આજે આ શીલો તો ઓજ ના ખાશે, ઓજ ના ખાશે, ઓજ ના ખાશે.
ના. એય વાપર લ્યા, આ રસ્તો કોનો?
હું બોલ્યા એ મંગાનો. તું મને મેલી લે, તું મને મેલ, તાર મોટા ભાઈના તું મેલી.
મંગા રસ્તો તારો નથી લ્યા. અલ્યા મોટો ભાઈ જો ચેલ લેવા તું તા તું તું મને મારવા બેઠો લે.
અલે તારા તારી તું મેલી આવો લે.
નહીં,
એટલે કોઈ મુકાવ નહીં, મેલી લગ તું જો દારૂ નશામ નશામ.
અડધો કલાક રહી લોકલ લોકો ચા વાળા આવી જાય. તું મને મેલી પેલે કોચ તો થઈ, કોચ તો થઈ.
આ તો તને હટતો નહીં દાદા. હા કોઈ કોઈ મેલ. અરે અરે આ પગામાં રાડ્યો તો મેલ્યા વચ્ચે
અરે
અલ્યા તમે યાર
ના વાત તો ફેસલો કઈ નાખું.
પકાભાઈ નતું આવવાનું
બે ભાઈ થઈને હું મોડું છે, તમે એક શરમ આવક નહીં આવતી?
સ્વામી શરમ, આ દારૂ શરમ આપી દો.
ઘડી વાળી
મોટા ભાઈ હાથ ઉઠા.
આ તું હું પી પી મોટા ભાઈ મારી ખબર નહીં પડતી.
તમા ખાલી અડધો કલાક રહી લોકો આવવાનું તો પટાઈ ગયો તો.
એ ઝપી જા,
છપી જાય છો
તો શાંતિ રાખ રાજા, શાંતિ રાખ.
ઝપી જા, ઝપી જા હો, નકર છાતી તૂટી જાય હાલ.
લે, તમે મોટા હોન બંધ થો કે યાર, તમે શાંતિ રાખો.
સાહેબ.
વાપરો તું પીપી ના બધું ના કરાય, ખબર નહીં પડતી.
હા સંધુભાઈ એવું નહીં.
અલ્યા તારી ઓછોનો ઈલાજ કરાય, હું તંદુલાલ દેખાવું?
આ તો પી ગયો, મને તો કોઈ ફોન નહીં. અને અભળો પકડ આ ઝઘડો મેન શીલા દોતી છે. હવે આટલો બધો આ ચોમાસામાં વરસાદ રહેતો નહીં બરાબર. હવે ભેંસોને બહાર કાઢવી ના કાઢવી કયો
અલ્યા તું એ ખબર પડે, ફૂટી ગયેલા માટલા જેવું મગજ છે તારું.
ચમ?
આ રસ્તા વચ્ચે હોય શીલો નખાય?
હા
એટલે રસ્તા વચ્ચે નહીં, વાડાની અંદર રસ્તો તો હાર્યો સાઈડમાં જુઓ તમે.
આ તમાર સવા આવડું ચકડું ચાર ભેંસો બોય, એમાં તમે લડી લડીને મરી જો. આમ કદી સમાચાર જોવો હો ટીવીમાં કે ફોનમાં? તો સમાચાર આ તો નહીં જોતો હોય, પણ તું તો જોતો છે ને.
હું આવ્યું
હું એ હમણાં નહીં જોયા.
હું હું આવ્યું પેલા પંજાબમાં આપડે બે ચાર ભેંસો હોય, પંજાબમાં હો હો ને બસો બસો ભેંસો તણાઈને તો જતી રહી પાકિસ્તાનમાં.
પાકિસ્તાનમાં જ જઈ.
હોવ જ ને તાણ.
અલ્યા પાકિસ્તાનમાં મારા ભાઈબંધ છે, એ ખડ્ડા વાળો છે મારો ઓળખી તો.
એ તો ના અલગ ભેંસો અડ્ડા વાળો તારો તારા જેવો છે હાલ તો છે.
અલ્યા
હવે તને ગામની બહાર કોઈ ઓળખતું નહીં, પાકિસ્તાનમાં કોણ તારો ભાવ ઓળખતો છે?
અલ્યા પાકિસ્તાનમાં મારા ઓળખાણ છે, અમે પીવા જતા.
તું અલે અરે
પાકિસ્તાન પહોંચ્યો તું એમ
હો હો
પાટણ જોશે, પાટણ જોશે ને પાકિસ્તાન કે તમે શું યાર.
તો જપ જપ. હા હા, પાટણ પાકિસ્તાન કઈ નાખ્યું.
વાભળો એ બધું સાઈડમાં, તારો ભાઈ બને સાઈડમાં રાખ.
હા
અત્યારે વસ્તીને રહેવા ઘર નહીં રહ્યો, ઝૂંપડો મોટો મોટો આલીશાન બંગલા તણે તણે જતા રહી નદીમાં.
હું વાત કર છો કઈ જતા નહીં.
અને તમે આટલી જમીન દખી હોય લડો ગોડો. અત્યારે તો આપણો સમય એવો મદદ કરવાનો, સમજો?
વાત સાચી પકાભાઈ તમારે કેવી હો.
આ આપણા આખા દેશને ભેગા થઈ અને ઈવાના મદદે જવું પડે. ખા
તમે તૈયાર? હું તો તૈયાર છું. બોલો બોલ રાજ્યા.
ખાવા ખાવા દોણા નહીં, દોણા પીવા પોણી નહીં.
રાજ્ય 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 રાખ મંગલા
ભાઈ હા
અલ્યા
મંગલા તને હું પટાઈ દે હો રાજ્ય.
ઝપી જજો, સાચી તૂટી જશે કે ગળ દે હાલ હમણાં, હાલ હમણાં.
એટલે શાંતિ રાખો, શાંતિ રાખો.
હું તો શિવામ તૈયાર છું પકાભાઈ.
લે જો
હાલ કયો બોલો. બે કટ્ટો એક ના જગ્યાએ બે કટ્ટો હાલ દો. ઘઉં ના લેવા હોય તો બાજરીના લેવા તો કે હડો હાલ દોણાના.
તો આપણે એક કોમ કરીએ, આપણા ગામમાંથી જ આપણે શરૂઆત કરીએ, આપણા સરપંચના જોડે જઈએ આપણે અને ઈવન વાત કરીએ, સરપંચ હી ભલા મોણા મોની જાય.
બોલો. હા હા,
આપણે ગામમાં હી દોણા ઉઘરાવા ચાલુ કરીએ.
આખા દેશમાં ઘઉં ચોથી આવે કયો, પંજાબમાં નહીં આવતો તો પછી સેવાનો મોકો મળ્યો તો ઉઠાઈ લેવો પડશે.
સાચી વાત છે. પંજાબમાં હોવ મોકો મળે ઉઠાઈ લેવો પડે.
હડો સરપંચ જોડી હડો.
હું હા
ઓના પાવડરના પૈસા લે, પાવડરના પૈસા લે, પાવડરના પૈસા લેજે તું.
અરે ઝપકી ઝપકી હો, ઝપી દે તું મને સેવા કરવા જવા દે, ના કરતા સાચી તોડ નાખ્યો.
પકાભાઈ હું આવું છું આમ કરું.
મારા પંજાબમાં સેવા કરવા મને જવા દે સરપંચ.
વાને પેલી ભેંસો તણાતી ભેગો વાને માં ઠેલી મેલવાન તો
પકાભાઈ પકાભાઈ એ હું સેવા કરે, સેવા હું કરું હલો.
આ તો ભેંસ પર બેસી જાય ઓ.
લે હેડ.
તું હેટ હેટ.
તો ભગવાન એ રાજી થા ને કોકને હારું પેલું એ મળશે.
એટલે બોલતું હું ને તો તું ના બોલતો તો હજુ ઝપતો નહીં તું, હજુ કોઈ ઝપતો નહીં તારું ભરી જોઈએ તું હાલ હમણાં.
તું ના બોલતી ના તને તું સિદ્ધપુર મોકલી દે વાળા ના કે હરિહર તને તો ભેગો કર, તને હરિહર ભેગો ના કરે તો મને હું તું લે.
હોવા પા વાપરો તમે ખાલી મારી વાત વાપરશો ને તો એમ.
તું મારો મેલો મારો મેલ
અલે ઓય
મૂકી દે લ્યા.
જપી જાજો તારા હવે યાદ આવી
તું મૂકી દે લ્યા.
એટલે તમારે બહુ કઈ જોતો યાર.
રહ્યો. એટલે પકાભાઈ હિસકાય હે યાર,
અલ્યા પણ હોકી હિસકાતો.
મને નહીં, મારાથી છેટો રહેવા જોઈએ બે ફૂટ.
તું એ મકાઈ.
એટલે તમને હું હાલ હું ભાષણ આલીને તમને લાયો હું.
અલે આ દારૂ નશા માર્યો જપતું ને હમણાં આગે કરજે મને.
તું ઘેર જઈ અને સરપંચ લેહડો
મારે સેવા કરવાની છે.
તે તારો મોટો ભાઈ એની સેવા કરે તોય ભગવાન આવશે.
એ મારો ભાઈ નહીં, દુશ્મન છે, દુશ્મન.
હેડ ન કર તારી. તું દારૂ બંધ કર, પેલા સેવા કરી હતો.
તું બંધ થા કર્યા, બંધ થા.
આ શિખર વાળામાં વાયા છે તે વાદરાય ભાગતા નહીં. આખો દાડો હવાર હોય ભેડા ભેડા ને ભેડા જ ભાઈ, બીજું કોઈ મળતું જ નહીં હોને.
સરપંચ,
હા હા, ઉભો રે ઉભો રે ઉભો રે, આવો
હા, હાથ મિલાવ મિલાવ, નકર પછી હરખું નહીં આવે.
ના મિલાવો સરપંચ, પીધેલો હાથ ના
અલ્યા મિલાવી પડ્યો હા તો થવા દે.
આવો આવો
મિલાવતા.
ના ચા મિલાવી.
આવો મંગાજી, શાંતિ ચોથી ભૂલા પડ્યા અત્યારે?
હો સરપંચ, આ તો
હવે એમાં એવું છે, બરોબર છે જી સાહેબ, પણ એક સારી વાત લઈને તમારા જોડે આવ્યો.
હા,
જો તમારી હા હોય તો આપણે આગળ ચર્ચા કરીએ. સારું ભલાઈનું કોમ છે.
ના ના, એ તો વાત થાય પછી ખબર પડે કે યાર.
હવે એમાં એવું છે, જો આ તો આ બે જણા બોલતા હતા વાળા અને હું જો
વાવન બેન લડ્યા સિવાય કોઈ ધંધો જ નહીં.
પેલા શીલા બાબતે શીલો નાખતો તો એમાં
તે એક દાડો શીલા બાબતે ને એક દાડો ચાર બાબતે ને એક દાડો રોટલા બાબતે, ભાઈ લડ લડ આખો દાડો.
એટલે પાછું તમારે ચાલુ કરાવવું.
ના ના નોખું આલી દેવું હોય તો અને
ના ના,
કોણ કોણ નાખું રે?
રાતે રોટલો કરી ખાય. તું લ્યા, અલ્યા તું મેકી લ્યા.
કોણ? હું તો આજે લીધે કાલે લીધે હોળાકી.
અરે મેલી જતી સરપંચ સરપંચ ઘેર શરમ આવે છે?
આ સરપંચના ઘર વચ્ચે તને સમાજ યાદ જાય હમણાં.
સરપંચ ઘેર તને શરમ આવે?
લે થોડો ને તમે, અલ્યા મંગા તું
ઓળખતી નહીં.
હું મરી ગયા હાલ હમણાં.
લે.
તું મંગળ ઓળખતો નહીં હજુ ઘણા.
એટલે સરપંચ હું તમને કહીનો કહું તમે બોલશો નહીં, પાછું ચાલુ કરાવું છો.
પણ આ બે સિંહ જેવા એક લગીર વાતમાં લડી પડી.
તમને હું આમ હું સમજણ લાવ્યો લ્યા મેલો એક.
આ બાજુ
કીધું બોલે.
એટલે પણ તું સીધો ફોરે રાખી.
એમ બોલા હે કેવું કોક ના વરાત થઈ જાય એવું.
સરપંચ અભળો, આ બે વાંધો નહીં બોલ્યા પણ એને બરાબર ના સમજાણ લાય.
હા
હું આ આપડે જે પંજાબમાં અત્યારે જબરદસ્ત જે પૂર આવ્યું હોય ને, તમને તો ખબર હશે,
હા હા, ઓહો, ખબર, આખો દાડો હું સમાચારમાં જોતો હોય છું, બા પબ્લિક ખાવાનું આમ નહીં, બોલો.
લોકોને બધું જતું રહ્યું બરોબર.
હમ
હું તો કહું હવે એવાને કોઈ બચ્યું જ નહીં. તે કીધું ના હોય તો આપણા ગામથી જ શરૂઆત કરીએ આપણે, જે મળે ફૂલ નહીં તો ફૂલની પોખડી જેની જેવી યથાશક્તિ પ્રમાણે આવે ને આપણે પંજાબમાં લઈને જઈએ, આ આપણું ટ્રેક્ટર લઈને જઈએ ચમ.
ના ના, આ વિચાર તમારો બહુ મસ્ત છે હો.
વાત સાચી.
અને બધું દોણા જે જેને જે આલવું એ લઈ અને આપણે બધા જઈએ મદદ કરવા.
બે કટ્ટો ઘઉંનો મારા ઘેરથી પેલા, બરાબર?
તામાં
તારા જો, મારું તો એક જ હાલવાનું, મારે તો બે જ છે.
અલ્યા પણ ઈવાના જ કોઈ રે, તારો નહીં કહેતા.
ના મારે બે, મારે એક દોન હાલવું છે ને મારે ઘેર ખાવા રાખવાનું.
આ તો કશો હતો નહીં.
હાલકી બે ખબર પડે, હાલકી
ના ના, જેવી જેની પોઝિશન હોય એવું હાલો, કોઈ હરું પારું કોઈના જોડી લેવાનું નહીં.
ના હાલકી બે ખબર પડે.
તો ભાઈ મારે ખાવા પંજાબમાં જવાનું શી વાત કરે?
અલા તારા પીવા માટે તું રાખી કટ્ટું એ ખબર પડે બધી વેચવા માટે.
બંધ થાજો તમે.
તું બંધ થા, મોટું એટલું ખોટું તું બંધ થા ના કે હમણાં સરપંચ ના ઘેર તારી લાશ પડી છે.
અલ્યા શાંતિ રાખો કે તમે.
જાતની ના કામ
અલ્યા અલ્યા
અલ્યા ચકુ આગળ
આપણે ગયો પકડ. અલે મને હમણાં હાલ હમણાં મૂકી દે તમે, હાલ હમણાં
લાવો, લાવજો લાવજો તમે, આ લાવો.
મૂકી દો તમે, મના નકામ ખૂન થઈ જશે હાલ હાલ હમણાં.
ઉભા રહેજો, હું આ મોય મેલ્યા બધું.
હારા કોમ મોઢો અડાય અડાડ કરે.
તમે ના હોય બે ચાર હારા છોકરા બોલાવો, તે તમારા ઘેરથી જ આપણે મુહૂર્ત કરી દઈએ.
પેલા વિષ્ણુભાઈ ને આવ્યા
ના ના, હારું, આપણે આપણે તમે તાર ચાર કટ્ટો, આ હો બે દખી લડતા આપણે ચાર કટ્ટો આલી.
તો પેલા તમે ઘેરથી જ ઉઠાવો સરપંચ, તો ગામમાં બધા હાલશે.
હા હા, મારા ઘેરથી પહેલું ટ્રેક્ટર હોય ખડાઈએ, બરોબર ને?
હા
ટ્રેક્ટર નહીં, માથા ઉપાડીને ચોકમાં લઈ જવા નહીં.
લે આ એ દોઢા સિવાય વાત નહીં હોને.
ટ્રેક્ટર જો ઘેર ઘેર ફેરવાનું,
તારા હાલવા છે ડીઝલ ના?
હાર તે એવું કરો, હડો માથો ઉપાડીને રાખો, બીજું શું કહું તને.
ચોકમાં ભેગા કરો, પછી ટ્રેક્ટરમાં ભરો, પછી પંજાબ ભરો. એ મારા સંબંધી હી કર.
અય પણ એ ઠેકા બેકાત નહીં ને
એ તો આપણને ખબર નહીં હારું.
તો નક વાના નહીં લઈ જાઓ.
એટલે લઈ જવું પડે હોક, આવ તો બેહી રહ્યા અમારે.
પેલા કટ્ટું ઘઉં લઈ રહ્યો ને નહીં લઈ જતો હેડો ને.
લ્યો હડો, હું આવું, ઉભા રહેજો.
પેલા કેટલા રહ્યા સરપંચ?
એટલે સરપંચ ચોપડો સા હડો તાન
અલ્યા આ આયો યાર. લ્યો હડો, ખસજો.
હેડજો ફટાફટ
આમ ચંપલ પહેરવા દે કે આમ ખસકી?
પેલું કટ્ટું જ લઈ લો તમારી થી માથા
કટ્ટુ કટ્ટુ
કટ્ટું લઈએ આગળ ભાઈ, એથી વાડામાં મુહૂર્ત
કરીએ.
હા, એટલે
કરો ઘેરથી. પેલા
સરપંચ નું.
બધાનું આમ ઉઘરાવતા ઉઘરાવતા આવીએ, માર તો હોય નજીક છે એટલે આઈને ઉપાડી જઈએ.
કશું
પેલા ચોકમાં ભેગા કરજો હટજો.
હા હેડો, લ્યો હેડો, ઉતાવળા હેડો કે યાર, ધરમના કોમમાં હું ઢીલા ઢીલા હેડો છો. હવે એને હું સમજાવો?
એટલે સમજાવવો પડે સરપંચ.
આ આ જોજે આજકાલનો છોકરો કેવો શિખર, આખો દાડો ફોન મચેડતો હોય છે.
શું કરી મારો
પબજી રમી ગયા.
શું કરે છે?
પેલું નહીં આવતું ગોળીઓ મારવાની રહ્યું રમી.
એય આખો દાડો આમ તને ચમ આમ ફોનમાં ડોળા હોય છે તારા? અને તારા
એ ભા એ ભા થઈ જો સરપંચ, આ ભા થઈ જો, ખબર નહીં પડતી. આવતો રહો
તારા વાદે જેટલો છોકરો લઈને બેઠો છે પાહો, આખા વાહનો ભેગો કર્યો છે.
બોલો બોલો
આ ફોનમાં તો હું શીખી છીએ કે છે?
બોલો કોમ. કોઈ નહીં, આ તો ખાલી જોતા જઈશું પેલું.
અરે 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 ભણતર બગાડે છોકરો, આ ચેલો છોકરો બગડી ખબર નહીં પડતી.
તું બંધા લે બોલાવો કણ.
એટલે હું તો
ઠીક હે, અરે ભણવાનું કરો, પબજી માં નહીં કોઈ લાખોપતિ થઈ જશે.
ફોન એકલો ગેમ રમવા દખી નહીં, મોય ઘણું શીખવાનું હોય એ શીખો તમે. આ તો ભાઈ આખો દાડો ગેમો આમ ઢીશામ ઢીશ ઢીશામ ઢીશ,
પંજાબ વાળો વિડીયો જોયો ખબર છે?
ના.
જોવામાં કેટલું નુકસાન છે, કેટલો વરસાદ છે.
તાણ એવું બધું જોવાનું હોય, શીખવાનું હોય મોય.
સરપંચને બોલવા દે, તું બોલે નહીં.
હું
એટલે જે બોલે બોલવા દે કે, પણ તને
ના તમે બોલો, ગામમાં ખબર પડે એમ.
એ બધા અવાજ આવતો રહ્યો. આવો આવો બધા, આવો આવો, આ બધા આવો.
આવો આવો લે.
આપણો આટલો બાર બોલો સરપંચ, હું કહો છો?
હવે ઓય તું ઓય, હું શું કઉ છું, આખા વાહમાં દોડી દોડીને બધાના ઘેર તમે કહી આવો કે આપણો દોણા ભેગા કરવાના જે હોય હો, બાજરી ઘઉં ચોખા જે હોય બધું ભેળું કરીને આપણે પંજાબ પકડાવાનું છે. શું કેવું, આપણે કેટલું ફરીએ એટલી ગાળા આર્યા આખા વાહમાં હમણાં ગલીએ ગલીએ દોડીને કહી દે.
સાચી વાત.
કહી દે બધા.
હા
જમ પેલા પબજી દોડો ની મોય દોડો.
નાગજીમાં તમે આવો કે હમણાં?
હા
પંજાબ વાળા યાદ કરાય જોઈ કે Gujarat વાળાને સંકટ સમયમાં હું અમારું કામ કાઢ્યું.
હા હા
હા, આખો
હું કેવું,
ખરું ખરું.
દેશ યાદ કરવો જો.
તું તું મને શાબાશી આલી નહીં, તું છેટે રે મારા દુશ્મન તું.
એટલે તું આ બધા આવતો રહો.
તમે બે આમ શેઠા હતા ને તમે જમ પેલા આમ ભારત પાકિસ્તાન ભેળું થાય ને એમ બે જણા ઘડી થાય ને ભૂમ લઈને બોમ્બ ગોળે.
અલ્યા પેલી આખા પંજાબમાં ભેંસો ભેંસો આખી પાકિસ્તાનમાં જતી રહે, શીલા દોતિયા રહ્યો જપતો નહીં. બોલો
લે હેડો, વાહન જવા દો ને, આપણે આગળ ફરીએ.
લે લે લે, આપણા ડો ડો ચલો જો જલ્દી ફટાફટ
હેડો. હા ભાઈ, રમવા ના મળતો હો તું.
લેડો આપણા પિયુષભાઈ ના ઘેર.
હેડો.
હા
હવ લે હેડો,
સગન
વાહમાં ફરવાન છે હેડકી.
પિયુષભાઈ, વિષ્ણુભાઈ
ભારો ભારો બોલો ભારત માતા કી
જય.
જય.
બરાબર ચાલો.
એટલે પડો ના વર રાખજો.
પિયુષભાઈ નું ઘર આવી ગયું.
આ વને કેવું કર્યું છે, એક ટોલું માટી નખાવે તો. લે પિયુષ,
હા,
હું કરી છે આખો દાડો ઘરમાં?
કોઈ ને આ વરસાદ નો ઘરમાં બેહી રહ્યો તો શું કરું?
કહી દેજો આપણે જે
આપણો ગામમાંથી જો સરપંચના ઘેરથી શરૂઆત કરી હ, પંજાબમાં જે પૂર આવ્યું પૂર, એટલે બધા લોકોને અત્યારે ખાવા પીવાનું કોઈ બચ્યું નહીં.
હો હો જોયું તું.
એના માટે આપણે ઘેર ઘેર ફરીને જેને જે આલવું હોય દાનમાં તમારી યથાશક્તિ પ્રમાણે તમે આલી શકો.
આપણે કટ્ટુ ઘઉં આલી દેવું.
લાવો તો
તે ગામમાં જોશો કે હાલમ લાબાઈ?
લેતા આવો. ના લેતા આવો, લેતા આવો ઉપર.
કઈ બે લેતા આવજો.
હવ લડ હાલ લે હેડો આવો કે લે ઉપલાવડો.
સ્ટાર્ટ.
એ તું દારૂ આડે જ નહીં, તારા હાથ આખા પંજાબમાં દારૂ દારૂ થઈ જશે.
અલ્યા
મારે નહીં સેવા કરવાની,
તારે ખાલી સેવા કરવાની, બોલવા મોઢેથી બોલવાનું હારું હારું.
આલે આ ઉપાડી બહાર તો લઈ જો.
આગળ હું ઉપાડું છું.
કટ્ટુ મું પાડે મું પાડે ના પડે ગેરંટી આલું.
અરે હું ઉપાડે, તું ભોય ના છે, તું આગું રે,
લ્યો
અલ્યા
મને ઉપડે.
લ્યો
ઉપડાવ પેલું તું ના મું પાડું મું પાડું.
કોણ ઉપાડ? હા ઉપાડ, હું ઉપાડું લે. અરે હું ઉપાડું.
આ પળ.
અલ્યા મું પાડું તને નાના પાડી મું પાડે તને.
અરે તને તો
આ
આગળ રે,
કોઈ પડી નહીં પેલું ભાઈ.
અલ્યા ઝપો કી લે, ઝપો કી, ઝપો ઝપો.
આગળ તું આગળ ઝપી જા તું.
અલ્યા ઝપો. આ આ સેવા કરવા જો લડવા જો તમે.
સેવા કામમાં તું શેઠે ઉપડા ઉપડા મને,
લે ઉપડાવો, તમે લડ્યા વગર ઉપાડી દો.
ઉપાડો મને.
લે
અરે તું ઝાપી જા હો.
હાથવી નીકળજો બહાર.
ઉપર કર, હેટ હેટ.
વજન છે હો, તળમંડ કરતું લાગે.
તું સોને મને હેડે એમનેમ સેવા થાય.
વિષ્ણુભાઈ ઘેર જાવ ને.
ઓહો
હવે હવે
એ આઈ તો વિષ્ણુભાઈ નો ઘર આવું દેખાય જ વળી, બીજું કે નહીં.
ઓહો, હા વળી આપણે મોટા ભાગનું ફરી વળ્યા છીએ. આટલામાં જે બે ચાર ઘર છે એ ફરી વળી
ના, વસ્તીએ સપોર્ટ સારો કર્યો.
જબ્બર હો, કોઈને ના નહીં પાડી.
એક નંબર સપોર્ટ કરે.
ટોકો પાડો.
તો પાલ્યા.
વિષ્ણુભાઈ, એ વિષ્ણુભાઈ,
લા વિષ્ણુભાઈ બહાર આવજો. હો આવો બહાર આવો.
આવ કે યાર.
હો શાંતિ નામ બીજી
મજામાં છો?
બેહો બેહો.
બેહો બેહો,
બે
વાત કરો.
હવે
શું કામ હતું રાજભા?
અમે આયા છીએ કોમથી, બરોબર? મોટી આશા લઈને આયા છીએ કે આપણે બધાએ નક્કી કર્યું છે કે આપણે સેવાનું કામ કરવું, બરોબર? જે પંજાબમાં પૂર આવ્યું એમાં નહીં જુઓ તમે, ભેંસો, ઘર, જમીન બધું જતું રહ્યું.
એ તો ખબર હે પલાભાઈ, એ તો એ તો હું રોજ સમાચાર જોઉં છું.
હા, ઇવન ખાવાનો હાલ નહીં. એટલે આપણે કહું વહીથી જેને જે મળે એ લઈ નીકળ આપણે જઈએ.
મદદ કરીએ.
હા
ટ્રેક્ટર લઈને જઈએ, કેટલા દાડા થાય ના પહોંચી જઈએ.
પણ ના, હવે તો પેલા સંસ્થા વાળા આવી ને એલા એ લઈ જાય.
હમ એવું
તને ખબર, તને એકલી દારૂની સંસ્થા ખબર હે, બીજી કોઈ સંસ્થા ખબર હતી એ પૂરી વાત કરી વાભળે. એમને
એને તો ખાલી પેલા પાકિસ્તાનમાં એના ભાઈબંધ છે એ યાદ છે, ભેંસનું યાદ આવશે, બીજું નહીં યાદ.
એમને હું હું કરીને વાદરા ગોળમ
પીવાનું.
હાથી
તું બંધ થા મંગા,
તું બંધ થઈ જા લ્યા,
એટલે બેના વચ્ચે બેસજો તમે
તું બંધ થઈ જા.
તું બંધ થઈ જા.
તારું મારા વિષ્ણુભાઈ ના ઘેર આવીને તારું ભૂડું ભય પાડું ભાઈ, જપી જા.
એ તું જપ.
લે ભાઈ.
તો પકાભાઈ તો
હા, સંસ્થા વાળો કોઈ સારું એ વિષય સારો તમ કે જો અત્યારે આપણે કદાચ બોલાય આવી જાય ને લ્યા,
હા
હો હો, આવી જશે.
તો આવી જાય. આપણે સીધું વાંચી જ આપણે મેકી દઈએ તો બીજું બધું ટેન્શન નહીં.
એ વાત સાચી છે. અને એરિયા ઇવન બધી નોલેજ હોય બધું કે ચો હું જગ્યાએ હું છે એ બધા ફરી વળી, અને આપણે
ખબર હે
હા હા, અને આપણે આટલું કામ સારું કરે, બીજા લોકો કરતા તો હશે ને યાર, તેમને
તો હોકશું બધું. હા,
ઘણા લોકો સેવા કરી
જવાની.
બધા આખા Gujarat માં ઓછી કરી.
તો કોમી જ નહીં. Gujarat ને આખા ભારતભરમાં.
બધા કરી આખા ભારતમાં, પણ તારા જેવા જ નહીં કરતા.
આના હું તો કહું ના કરતા હોય આવું શીખવું પડે.
સાચી વાત છે.
એકબીજાને મદદરૂપ આપણા ગમે ત્યારે થવું પડે. એટલે આપણે કોઈક દાડ જરૂર પડે તરત હોમો દોડીને આવે.
સાચી વાત છે સરપંચ તમારી.
સાચી વાત.
વાપરો કે ગામમાં કોને હેલિકોપ્ટર નહીં, હું એ કરું ઓટો મારતા હું ઘઉં હાલતા હું.
પેલા વાડામાં પડી રહે બરાબર છે.
હા તો વિષ્ણુભાઈ બોલો, તમારે શું લખ્યું કે હડો?
શું લખો પલાભાઈ?
એટલે આ ખાવામાં તમારે જે ઈચ્છા હોય, કોઈને હરું પારું કોઈનું નહીં, તમારે જેટલું આલવું હોય એટલું.
તમારું દોણા છે.
હા તો હું એરંડા ભરાય તે બધા પૈસા આલ દઉં એમના એમ.
પૈસા પકાભાઈ.
હવે તો આપણે હાલ દેવું.
દાળ ચોખા લાવી દેવાનું હું યાર.
હા, એ વાત સાચી છે. વાની આ સારું કર્યું હો, સારું બોલ્યો.
હમ
તો હું લેતા આવું.
હા તો લેતા આવો, પૈસા લેતા આવો.
બધા લ્યા કાકા ભાઈ સાચી વાત, તમે તો એટલી વારમાં સેવા
મંગા જોયું સેવા દાતા શું જોયા?
તો
જોયું જોયું.
પણ તું મારો દુશ્મન તો ઈ જ.
એટલે તું સેવા કોમમાં તો હવે શું થઈ જા.
હું ચૂપ થાય પણ વાર લાગશે તું તું વરા.
વિષ્ણુભાઈ પૈસા આલી ડાયરેક્ટ સરપંચ હાથમાં જ દેજે પાછો.
સરપંચ
પાવર અંદર નો ઉતરશે તાણી દારો ચૂપ થાય, સમજ્યા?
વાત સાચી.
એટલે વિષ્ણુ જેટલી વાર હડો કે મોડું થાય.
આવી લે
ભાઈ મોટા બંગલા
લે કને કને હાલવાના?
ઓહો પૈસા જો
સરપંચ ના લો.
લાવ.
તું આ દે લે સરપંચ હાથમાં, સરપંચ હાથમાં દે.
અલ્યા તું અડે નહીં છે.
દોઢ લાખ હો.
દોઢ લાખ દોઢ લાખ પૂરા.
વાહ વિષ્ણુભાઈ વાહ, તમારી સેવા.
પૂરા પૂરા.
આ દોઢ લાખ ના ભગવાન તમને ત્રણ લાખ કરીને આલશે. હું કેવું?
અલ્યા પુણ્યમાં એવું કોઈ ના, પુણ્ય તો કરવાનું હોય.
સાચી વાત.
ના ના, આ તો વાત છે, સેવા કરી એનું ફળ તો મળશે જ.
શું કેવું વિષ્ણુભાઈ? અને હભળો, તમને કોમ આલો હું એ સંસ્થા વાળા કોન્ટેક્ટ તમે કરીને ભાઈ સરપંચને રિંગ કરી દેજો ખાલી હો.
સારું સારું.
હા એટલું કરજો.
હા હા.
તમે આવો વાહમાં આવો ઈકણ. હો, જો ભણેલા ગણેલા હોય એનો આટલો ફરક પડે.
હેડ હેડ, નહીં તો આખું તારા બંગલામાં
હા
ભણેલા ગણેલા હોય ને આટલો ફરક પડે. આ તો બધી સંસ્થાઓનું ખબર છે. આ તમને ભાઈ આ પીધા સિવાય કોઈ બીજું હુજતું જ નહીં,
તમે સરપંચ છો, હું દારૂ છો, પકોભાઈ ખેડૂત છે કે તો વકીલી.
એમને તમે પૈસા થપ્પો આલ્યો, તું હેડવાન કર હેડ.
કશું ફરક નહીં પડતો.
કૃષ્ણભાઈ વકીલ સાહેબ જબર કેવો દોઢ લાખ આલે વાત પડી ગઈ.
રોમ
બધા ઉપર લાવે છે.
મેલો જોજો હો.
અલ્યા દારૂ લ્યા તું હમણાં હાલ ઠેલી તોડી નાખો કે.
ના હે
અલ્યા
હસકી
મંગા જફો મંગા, તું જોણી જોઈને મારા પર ઘઉં નાખે.
અલ્યા
અલ્યા જો
તને હું હવે નહીં છું.
અલ્યા અલ્યા
અલ્યા તમને તો હું કેવું શિખર આખો દાડો
ઝાપી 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 તું
સરપંચ આશે કઈ નાખ્યું મારા ઉપર.
હા
વચ્ચે આવે તો ભાઈ આડો જ પડે.
એટલે પણ તમે આવા ટાઈમે લડવાનું હોય પેલા વિષ્ણુજી ફોન કરજો હેડો પેલા.
એ નહીં, હું શું કઉ છું, આપણો નેનું ગામ છે તો કેટલા દોણા થઈ ગયા.
સાધન
ના બહુ
અને આખા ભારતમાંથી હું તો કઉ ખોબો ખોબો કાઢીને તોય આખું પંજાબ ધરાઈ જાય. હું કેવું
એટલે હજુ તો આગળ પડે પેલા વલ્લા પેલા જ્યાં તો
હોય એ ભાઈ ટ્રેક્ટરમાં અહીંથી નાખતા જઈએ. વિષ્ણુભાઈ બોલાવો.
એટલે વિષ્ણુભાઈ ના ના હું જવરા દે નહીં આવે
એટલે તું જજે બોલાવતા આવજે.
મોટો મોકલો.
કલાકે પડશે ભોય.
હા ના એમ જવા દે.
તું ના જા બેસ, હું જાઉં.
તું લે કલાકે નહીં આવે શાંતિ હેટ.
બેસજે હોય તો.
મારી કેરો ભગવાન પણ રાતે ઊંઘ તું ચોકાન ઊંઝે ઊંઝો ને ઊંઝો પાડું છું કેરો તો ના.
બે ભાઈ ભાઈ તને લડો શરમ નહીં આવતી?
હાલો ભાઈ, મારો દુશ્મન છે રહ્યો
આખા દાડા જોઈએ અમે.
ભવન સમાધાન કરાય કરાય તો હું કંટાળ્યો.
એ મંગળિયા, મંગળિયા
ના કરાવાય.
અને બે બે એક જેવા છે, લડીને પાછા કલાકમાં તો ભેળા થઈ જાય છે.
તારો તો મોત.
બોલો.
આવ.
પેલા ફોન કરી દીધો ને?
ના, એ એ આબા નહીં લઈ જાય, એવું લઈ જાય.
આબા નહીં.
કોઈ આવી
હા
ઓવ, કમ્પ્લીટ આલી.
એડ્રેસ આલી દીધું કમ્પ્લીટ.
સારું સારું.
વકીલ થી તારા જેવું કોમ ના હોય કાળિયા,
તું બંધા દારૂડિયા,
એ તો ઘઉં પહોંચી જાય.
હવે તો પક્ષી જ ન.
બંધ થાહો તમે બે, નક હવે ઘેર તો હેડો.
જો જો.
હું જો પેલો શીલો નાખું જઈ.
એ જો ઈ ના નાખતો તને કહી દઉં, ઈ તારો શીલો ના જોવો રસ્તામાં, તને કહી દઉં, નકર તારો શીલો ને તું બે અંદર હશો.
લડો શીલો તો ઈ જ ના ખાશે.
ના તાન જો તું એ ઈ જ ના ખાય તાન.
આવજે તાન જો શીલામાં તો ના પૂરી નાખું ને ખાડામાં તો યાદ કરજે.
એરા શીલામ ખાડા તન ના ડાળ, તું મને યાદ કરજે કે આ શની નતો. અરે મને જ આ વકીલ ઉભા રે, તું મને વકીલ આગળ મને
અલ્યા
અરે દારૂ વકીલ વકીલ નો કેસ લડી રહી તું. આય વાળા ભાઈ, આય વાળા તને ખબર પડે.
અલ્યા તમે
શાંતિ રાખો આપડે. એટલે પકા ભાઈ આ બધું વળ કરવાનું કરો કે યાર.
અલ્યા તમે બે નીકળજો, અમે બધું ભરીએ જો હાડો.
ના ના એના ગાડો હું તો બરાબર.
તું વાળામાં ના આવતો, વાળામાં ના આવતો, ના ખા શીલામ દાટી દઈએ તને.
તું જા, તું જા વાસી નકો મારા.
પછી એ તો હું આવું છું, બધું કરાવીએ હે જ ને ભાઈ.
હા આવ્યું ડાલુ આવી ગયું હાડો.
હા, આવી ગયું ને?
આવ આવી.
હા જય માતાજી મિત્રો, આ છે Nortiya Brothers team. અને જે તમે વિડીયોમાં જોયું તો પણ તમે પણ પંજાબને મદદરૂપ થો અને બનતું દાન કરો. હું પીવું ખજૂરી ના તમે કરો મજૂરી પંજાબમાં તો હો.
ભાઈ શીલો તો હું જ નાખવાનો, વાળામાં આવજે તને ખબર પડે.
હે હે રામ શીલો તો હું પંજાબ નાખ્યો.
સાચી વાત છે.
લે હેડો હવે હું નીકળું.
હું કેવું વકીલ સાહેબ, રોટલા સગવડ કરું, રોટલા ખાવા સારું આપણે ઘેર.
હા ના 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 ચેનલ વિશે કહી દે કોક.
અરે મિત્રો તમે યાર શું કેવું, મારા વિડીયો જોવો ને વધુમાં વધુ શેર કરો તો અમે આવું મનોરંજન તમે કરાવીએ. અને મારી એક્ટિંગ કેવી લાગી ભાઈ કોમેન્ટ કરજો હો.
જય માતાજી.